હેલો ગાઈઝ, આજના મારા આ વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે હું તમને એ જણાવીશ કે શું ખરેખર બધા ખૂંખાર મેલડીમાં ઉપર આ રીતે આંધળો વિશ્વાસ કરી રહ્યા છે, કરવા જેવો છે કે નથી, ત્યાં બધાની મનોકામના પૂર્ણ થાય છે કે નથી. તો જે જતા હશે એમને તમારે જણાવવાની જરૂર નથી, પણ જે મતલબ નથી જતા છતાં વિડીયો જોવે છે અને થોડા કન્ફ્યુઝ હશે મતલબ, તો એમને એમ હશે કે શું આ ખરેખર આ બધું વિશ્વાસ કરવા જેવું છે, અહીં જવાથી મારા દુઃખ બધા તકલીફ જતી રહેશે. તો હા, ત્યાં 100% વિશ્વાસ કરવા જેવું છે. જ્યારે હું ફર્સ્ટ ટાઈમ ગઈ હતી બારેજા ત્યારે હું બહુ જ બોરિંગ થઈ ગઈ હતી. અને ત્યારે રાહુલના પપ્પા, એટલે કે મારા પણ હવે પપ્પા જ થાય, તો પપ્પા જોડે હું જ્યારે ગઈ હતી ને ત્યારે એમને બેસાડી રાખ્યા. મતલબ મેં કીધું આ શું છે, આટલી બધી પબ્લિક અને આ બધું, મતલબ બધા ગાંડા છે, મને એવું લાગ્યું હતું. અને મને ત્યાં ઊભું રહેવું પણ નહોતું ગમ્યું. તો મને એમ થયું, રાહુલ ચલો આપણે અહીંથી જઈએ. અને ત્યાં નાસ્તાની પણ સુવિધા હોય છે, પે કરીને ખાવાનું હોય છે, મતલબ પૈસા આપીને. તો અમને અમે ભજીયા ખાધા, મને ભજીયા ત્યાંના બહુ જ ભાયા. પછી મેં કીધું ચલો હવે આપણે જઈએ, પપ્પા અને મમ્મી ભલે બેઠા ને આપણે આવીશું પછી એમને લેવા. તો અમે એમને મૂકીને જતા રહ્યા. પણ જ્યારે હું બીજી વાર ગઈ, એ પહેલી ને બીજી વારની વચ્ચેનો જે ગેપ હતો, જ્યારે મારી માહી બીમાર થઈ હતી, એને એડમિટ કરવાની નોબત આવી ગઈ હતી. અને ડૉક્ટરે એમ કીધું હતું કે એને કિડનીમાં ઇન્ફેક્શન લાગશે, જો તમે હાલ એડમિટ નહીં કરો તો ઉપાધિ થશે. તો પછી મને એમ થયું કે લાવો, બધા આટલા ઘરના માને છે તો એક વખત હું પણ માની જોઉં, શું ખરેખર ખૂંખારમાં આ કામ બધા પૂરા કરે છે ખરી. તો જ્યારે મેં મતલબ માન્યું ને, તો હું પાછી હોસ્પિટલ ગઈ, ડૉક્ટરને બધા રિપોર્ટ્સ બતાવ્યા. એના ડૉક્ટરે કીધું કશો વાંધો નહીં, બાળકને કશું નહીં થાય અને એડમિટ પણ નહીં કરવી પડે, દવાથી જ સારું થઈ જશે. ત્યારે મને થોડોક વિશ્વાસ આવ્યો કે ના, કંઈક તો છે બારેજામાં, જવા જેવું છે. બીજી વાર ગઈ ત્યારે મતલબ માતાજી આવી ગયા હતા. જ્યારે પહેલી વાર ગઈ ત્યારે માતાજી ગાદી પર નહોતા આવ્યા, એટલે હું વધારે કંટાળી હતી. જ્યારે બીજી વાર ગઈ ને ત્યારે માતાજી ગાદી પર આવી ગયા હતા. પછી જ્યારે એમને બોલવાનું ચાલુ કર્યું, એમને જોઈને બધા પબ્લિકનું રિએક્શન જોયું, મેં કીધું ના ચલો બેસીએ, સાંભળીએ શું છે, તો આપણને મતલબ જાણવા જેવું લાગે. ત્યારે મેં એમનું પ્રવચન સાંભળ્યું હતું ફર્સ્ટ ટાઈમ. ત્યારથી જ મેં પણ જવાનું ચાલુ કરી દીધું. મેં મિનિમમ 15થી 16 રવિવાર ભર્યા હતા. પછી હાલ ચોમાસાની ઋતુ ચાલુ થઈ એટલે ગાદી બંધ થઈ ગઈ, તો હાલ બહુ જ અફસોસ થાય છે. કહેવાનો મતલબ ટૂંકમાં એટલો થાય છે કે તમે ત્યાં વિશ્વાસ કરી શકો છો, ખરેખર માતાજી ત્યાં મેલડીમાં બધાની સાંભળે છે અને બધાની મતલબ આશાને મતલબ ધ્યાનમાં રાખી અને એમની આશાઓ પણ પૂર્ણ કરે છે. અને જો તમારા ઘરમાં કોઈ પૂર્વજ કે કોઈ પણ જાતની તકલીફ હોય દેવી દેવતાઓની, તો એ પણ તમારે ભલે નંબર ના આવે માતાજીની ગાદીએ, તો માતાજી એમ કહે છે કે મારી ગાદી ઉપર તમારો નંબર ના આવે તો તમારે ઉદાસ થવું નહીં. એ ખાલી તમે અરજ કરશો ને કે એક શ્રીફળ અગરબત્તી અને એક ચુંદડી, માં હું તમને આટલું આપીશ, બદલેમાં મારી આટલી તકલીફોનું ધ્યાન રાખજો. માતાજી ખરેખર બધી તકલીફો આપણી એમના ઉપર લઈ લે છે અને આપણા ઘરમાં ખૂબ જ શાંતિ થઈ જાય છે. આ મારી હું પર્સનલ બધું જે મારા ઉપર વીતી ગઈ છે ને એ બધું કહી રહી છું, કોઈ બનાવટી નથી. તમને જો વિશ્વાસ ના હોય, તમે ભલે ગમે ત્યાંથી રહેતા હોય. એક હમણાં સવારમાં સૌરાષ્ટ્રમાંથી એક મેસેજ હતો મારી ઉપર. શું હતો મેસેજ? એ સૌરાષ્ટ્રનો મેસેજ આવ્યો હતો. એ સૌરાષ્ટ્રથી હતા ને એ ભાઈએ મને કમેન્ટ કરી હતી કે હું સૌરાષ્ટ્ર રહું છું, શું હું આ જગ્યાએ જઉં, મારી બધી તકલીફો દૂર થશે? તો હું એ સૌરાષ્ટ્રવાળા ભાઈને પણ જવાબ આપી રહી છું, સાથે સાથે જે મતલબ બીજા પણ છે ને એમને પણ જવાબ આપી રહી છું કે ખરેખર હું ગેરંટી આપું છું કે તમે ત્યાં જાઓ, તમારા દુઃખ બધા મટશે. ના મટે તો મારી આ ચેનલને તમે લાઇક ના કરતા કે સબસ્ક્રાઈબ ના કરતા, અને જો સબસ્ક્રાઈબ કર્યું હોય તો અનસબસ્ક્રાઈબ પણ કરી દેજો. મને એટલો આંધળો વિશ્વાસ છે એમની ઉપર, તો તમે પણ જરૂરથી રાખો વિશ્વાસ. વિશ્વાસ રાખશો તો જ કામ થશે. અને હા, એટલું કહીશ કે તમારે જો વધુ જાણકારી જોઈતી હોય તો એમની આઈડી પણ છે યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ પર, જેમાં 3 લાખથી પણ વધારે સબસ્ક્રાઈબર છે એમના યુટ્યુબ પર. અને ઘણા ખરા લોકો એવા પણ છે કે માડીનું કંઈક વિડીયોમાં કે પછી આમ કંઈક વાત કરતા હોય તો એમની મજાક પણ ઉડાવે છે અજ્ઞાનતામાં રહીને. છતાંય માડી એવા લોકોને જતા જતા કરી દે છે કે એમના જ બાળકો છે. પણ આવું ના કરવું જોઈએ. અત્યારની જનરેશનની વાત કરીએ ને તો બધા મતલબ છે ને દેખો હાલ ફોનમાં જ ઘૂસી રહે છે. ફોનમાં મતલબ કે ફાલતુ ગેમિંગમાં તમે યુઝ કરો ફોન, પણ કંઈક સારા કામ માટે કરો. અને પાછું અમુક તો ખબર નહીં દારૂ, ચરસ, ગાંજો ના કરો, ફેમિલીને પણ ધ્યાનમાં રાખો. અને thank you પપ્પા, મને આ જગ્યા બારેજામાં ખૂંખાર મેલડીમાનું મંદિર બતાવવા માટે. તરફથી જય શ્રી કૃષ્ણ, જય મા કાળીમાં. અને કમેન્ટમાં જય ખૂંખાર મેલડી અથવા તો પછી રામ માડીમાં રામ રામ માડી રામ લખવાનું ન ભૂલતા.